વાત કરીએ અંબાજીમાં VIP દર્શન માટેનો વિરોધ કરવામાં આવ્યો છે. એનએસયુઆઈના અધિકારીઓ પહોંચ્યા હતા. VIP દર્શનને લઈને તેમણે વિરોધ કર્યો છે. એનએસયુઆઈએ VIP દર્શન બંધ કરવા માટે ત્યાં અધિકારીઓ હાજર ન હોવાથી માતાજીને આવેદનપત્ર આપ્યું હતું.
તો અમે મીડિયાના માધ્યમથી પૂછવા માંગીએ છીએ કે ભાઈ, તમને વીવીઆઈપી ટ્રીટમેન્ટ મળી નથી તો બંધ મંદિરમાં પૂજારીએ તમને ચુંદડી ઓઢાડી કઈ રીતે? કે જે એક VIP ટ્રીટમેન્ટનો ભાગ છે. દરેક અહીંયા ભક્તને કોઈ ટ્રીટમેન્ટ આવી આપતા નથી કે ચુંદડી ઓઢાડે કે એવું. તો પછી આ ટ્રીટમેન્ટ તમને મળી કઈ રીતે અને તમે બંધ મંદિરમાં રીલ્સ ઉતારી અને એને વાયરલ કેવી રીતે કરી? આથી કરોડો ભક્તોને અહીંયા એ લાગણીને ઠેસ પહોંચી છે કે ભાઈ, આમ જે જનતા હોય એને મોબાઈલ લઈને અંદર આવવા દેતા નથી અને આવા મોટા મોટા અધિકારી અને જે આવતા હોય મંત્રીના છોકરાઓને એ પોતાના પિતાના હોદ્દા પર રોપ પાડતા હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ હાજર નથી અધિકારી, તો અઘટિત કોઈ ઘટના બની આવામાં તો એનો જવાબદાર કોણ? જોઈએ જે ભાઈએ રીલ ઉતારી છે અને જે અધિકારીએ એમને અંદર મોકલ્યા છે અને જે અધિકારી જોડે રહીને દર્શન કરાયા છે બંધ મંદિરમાં, એના પર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
જેમ મેં મોક્ષે માળી Ambaji મંદિરમાં જાળીમાંથી દર્શન કરતા જે વિડીયો વાયરલ થયો છે એનું કોઈ અર્થઘટન છે નથી ને જેણે પણ કર્યું એ બહુ ખોટું કર્યું છે અને જે હાલ જે સોશિયલ મીડિયામાં ચાલે છે એ પણ બહુ ખોટું ચાલી રહ્યું છે. અને અમારો કેમ્પ થાય છે ધોરી મુકામે પીએન માળી ફાઉન્ડેશન, એ કેમ્પની ધજા લેવા મારે જવાનું હતું અને હું ધજા લેવા પહોંચ્યો ત્યારે જ મંદિરની જાળી બંધ થઈ અને મેં જાળીમાંથી માતાજીના દર્શન મેં કર્યા છે. એ સમય સંજોગે જ્યારે હું પહોંચ્યો માતાજીનું મંદિર બંધ થયું, મેં દર્શન મેં કર્યા છે અને મને કોઈ VIP લાઇનમાંથી નથી લઈ ગયા કે નથી મને કોઈના કહેવાથી પ્રવેશ આપ્યો છે. એટલે હું બધાને વિનંતી કરું છું કે આ વિડીયોનું કોઈ અર્થઘટન કરશો નહીં. હું તો બદનામ થઉં જ છું, સાથે સાથે આપણી જગતની જગદંબા મા અંબાનો શક્તિપીઠ પણ બદનામ થાય છે. એટલે મારે બે હાથ જોડીને બધાને વિનંતી છે, ખોટો આ વિડીયોનો અર્થઘટન ના કરશો. જય અંબે.